અને આ અમારા મામી છે. મામી જય શ્રી કૃષ્ણ. મામા જય શ્રી કૃષ્ણ. અહીંયા એ લોકોનું કિચન છે. હાલો મામી આવજો.
બધું આવી ગયું છે ને એને આવી ગયું છે ત્યાં ફોનમાં એના તો જાઓ.
હે ક્યાં? ના ના, આ તમે હું ટીવીમાં આવશે, હું મૂકીશ ટીવીમાં તે.
હે આજે મૂકજો,
હા, આજે નહીં આવે, 2-3 દી પછી આવશે.
તમે જાઓ પછી આવે ને
હા, હજી તો આને બનાવીશ પછી આવશે, પછી મૂકીશ.
પછી મૂકજો. તમે કહેજો ને એટલે અમે એ પ્રમાણે હોય તો જોઈ
ના ના, એ તો છોકરાઓને કહેવો તોય તમને ગોતી દે અંદરથી, ટીવીમાં મોબાઈલમાં આવી જાય.
છે.
યુટ્યુબમાં મૂકી એટલે એ કાયમ આવે જ, એમાં ગમે તે તમે ગોતો ને એટલે મળે એમાંથી.
આ બધું આવી ગયું રૂમ.
હા, મસ્ત રૂમ છે. જો આ મામા ને મામીનો છે, નીચે બેડરૂમ છે એક, અને અહીંયા એ લોકોનું બાથરૂમ છે, ને આ બધું પાર્કિંગ છે. અહીંયા ગાડી પાર્ક કરી છે, પાર્લર છે.
અમે તો બધું લેવો આજ
હે,
રોકાશ મને
ઈ એક રોકાય છે મામી, આ એક રોકાય છે.
હે હે નહીં કે નો આવ્યા
હા, ક્યાં? ના ના, એને મૂકીને જ જવાનો છે, પછી પાછો અહીં કોણ મૂકવા આવે?
ઠીક ઓમ રોકા હે
અહીંયા 3-4 દી રોકાવાનો છે.
છે. અને તમે કાલે જ નીકળી જાઓ પછી બસમાં જાઓ.
અમે કાલ નીકળી છે. પછી જેમ આવવું હોય છે એમ બસમાં આવવું હોય બસમાં અહીંથી બે ઓલાને ભણવાનું ચાલુ છે એટલે જ મારે જવું છે, નકર તો મારે અહીંયા કાંઈ કામ નથી.
બે નથી રહેતા છે. અત્યારે ત્યાં આવે છે ને ભોજન
અત્યારે અમે અહીં ઘોઘાવદર અમારા માતાજીએ પગે લગાડવા જાય છે.
છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને welcome back to our new vlog. અને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. વાગી ગયા છે સવારના 9 અને 9 વાગે અમે લોકો બધા નાહી ધોઈને ફ્રેશ થઈ નાસ્તા પાણી કરી નીકળી ગયા છીએ અને હવે અમારે જવાનું છે અમારા કુળદેવીએ દર્શન કરવા. અને અહીંયા ગાડીની સાફ સફાઈ થાય છે. અને આ તો અમારા મામાનું ઘર. આવજો આવજો હો, હાચન રોકાવાય એમ, પછી અમારે જેમ નહીં. હા એમ, અમે વરસમાં 4 વાર દર્શન દઈએ એટલે તમારે 2-4 વર્ષે એક વાર હોય એટલે ભેગું કરી લેવાનું.
આપણી જેમ તો નથી બીજી જાવ.
આ વખતે તો અમે નક્કી કરીને આવ્યા હતા કે એકેય ઘર ગણવા નથી, પણ તોય ગણાઈ ગયા બધાય ઘર. નેપકિન બગાડ્યું એમ નહીં. હાલો આમ ભાવેશભાઈ ઘરે હું જરાક મોઢું બતાવતી આવું. છે ને અમારા મામાનું ને એનું બીજું ઘર છે. ઓલો નવો બંગલો તો આ જૂનો છે. અહીંયા મોટો ભાઈ રહે છે ને ત્યાં નાનો ભાઈ રહે છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ એમના ઘરે મળવા માટે. જરાક ઊભા ઊભા મળતા જઈએ. હે ઓ, હજી તમે નાસ્તા પાણી આલે? મને એમ કે વયા ગયા હશો.
વહેલા એટલે જાવું છે તો વહેલા ઉઠવું જ પડે ને.
નાસ્તો કરીને આવ્યો, ઓલા ઉઠી ગયા છે, અહીંયા આટો મારી આવી એમ.
ક્યારના અમે તો ઉઠી ગયા, અત્યારમાં નવરી થઈ ગઈ છે.
એ આવે ને જો એને મોઢું છુપાડી લે, એને ખબર છે એની કાઢ લે મારી.
હાલે મારો બનાવ્યો નાસ્તો.
શું? હાલો, બેહી જાઓ, ગરમા ગરમ રોટલી.
કાંઈ નો કાઢે, એની શું કાઢે? આમ તો જો કે આમ જો બારીમાંથી ની ઓલી બાજુ.
આવી હોય તો હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ અમારા મઢે. માતાજીનો મઢ છે ત્યાં, અહીંયા છે અને ખોલે છે શેઠ. અને આવું કંઈક નજારો છે, જુઓ અહીંયાનો મસ્ત લીમડાનો છાંયો છે. આ બધા લીમડા વાવેલા છે. અને આવ્યા છે ઘોઘાવદર. ઘોઘાવદર અમારા માતાજી છે, જે ગોંડલના બાજુમાં ગામ આવેલું છે ત્યાં. તો આપણે આવ્યા છે દર્શન કરવા. તો ચાલો તમને બી અમારા માતાજીના દર્શન કરાવીએ અંદર જઈને. અને અહીંયા અમારે છે ને ઘૂંઘટો તાણવો પડશે, એટલે મેં દુપટ્ટો સાથે લીધો છે, કારણ કે માથે ઓઢીને લાજ કાઢીને દર્શન કરવાના છે. અને અહીંયા આ લોકોથી ચાવીથી ખુલતું નથી. તો ફ્રેન્ડ્સ, આ છે અમારું માતાજીનું મંદિર અને અહીંયા લોકો નાળિયેરના છિલકા કાઢે છે. જો વગાડ વાગે નહીં હો ધૂમો. આવી રીતે છિલકા કાઢવાનું અહીંયા લગાડી રાખ્યું છે, લોકો છિલકા કાઢે છે. ને આ અમારા છે ને ભાઈઓ કુટુંબ જે હોય ને એના કુંજડિયા કુટુંબના લોકો અહીંયા રહે છે. એમના પાસે ચાવી હોય તો આપણે ચાવી લઈ આવીને ખોયલું છે. ને અહીંયા છે લીંબુનું ઝાડ, તો એના અંદર છે બટરફ્લાય. મસ્ત મજાની લીંબુડી છે, કેટલા બધા તો લીંબુ છે અંદર. આ છે અંદર લીંબુ છે નાના નાના. અચ્છા, આ લીંબુ લટકે છે. આ છે લીંબુનું ઝાડ. આ કંઈક બીજું ઝાડ છે, આ એક લીંબુનું છે. મસ્ત લીંબુ છે પીળા પીળા. આ છે અમારા માતાજીનો મઢ. સાઈડમાં વયો જાય તું. તો ગાઈઝ, આ છે અમારા માતાજીનો મઢ, કુળદેવી છે. અહીંયા ઝાલર મશીન મૂકી દીધું છે આરતી કરવા માટે. અહીંયા આપણે કંઈ લઈને ન એવા વાઈટું કે એવું કંઈ, એ તો એ લોકોની હોય ને.
તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ગોંડલમાં અને ગોંડલની આ છે નાની બજાર. બધા લોકો જ્યાં શોપિંગ કરવા માટે આવે એ માર્કેટ છે ગોંડલમાં. સામે છે સ્વામિનારાયણનું મંદિર અને નાની બજાર કહેવાય. તો આપણે ત્યાં આવી ગયા છીએ અને આપણે જવાનું છે ગાયત્રી કટપીસમાં, જે ગોંડલમાં પ્રખ્યાત છે ગાયત્રી કટપીસ. તો એ આપણે નણંદની દુકાન છે, તો આપણે ત્યાં જઈએ છીએ અત્યારે. તો ચલો ત્યાં જઈને તમને બતાવું. લોકો અત્યારમાં શોપિંગ કરવા માટે ગામડેથી અહીંયા પહોંચી ગયા હોય, છોકરીઓને બધા જેને કાંઈ બી લેવું હોય ગોંડલના નજીકના આજુબાજુના ગામડાવાળા બધા અહીંયા જ શોપિંગ કરવા માટે આવે. જો આ ગલીમાં છે ગાયત્રી કટપીસ. જુઓ
હવે આ ઉપરનું
ગોડાઉન. શેઠ અહીંયા છે તો આપણે ઉપર જઈને શું કરીએ? નહીં, એ કે ઉપર જાવું જ કહું, શેઠ અહીંયા છે તો આપણે અહીંયા જ જઈએ ને. અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે. ઉપર એ લોકો રહે છે અને નીચે દુકાન છે એમના સાસુ હશે. આપણે સાસુ પાસે જઈ આવીએ. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હેલો ગાઈસ, વાગી ગયા છે સાંજના એ 6:30 વાગી ગયા કિરણ. તો આપણે અત્યારે છેક જાવું આવશું કઈ? હે,
8 વાગે.
વાગી ગયા છે સાંજના 6:30 અને અમે લોકો જઈએ છીએ બહાર. શું લેવા જાય?
ચાંદી.
ચાંદી લેવા જવું છે અમારે લોકોને. તો અમે લોકો બધા તૈયાર થઈ ગયા છીએ જવા માટે. એ શું છે?
તો પરેશ કે ત્યાં ન ગમે ને તો પછી આ બધા લખે ને ત્યાં સ્ટોક હશે 2-3 દી કેડે મગાવી મોકલાવી દઉં એમ.
હા, કાંઈ વાંધો નહીં.
ન એમ
મેં તો એટલે તો ના પાડી હતી કે આપણે કઈ એવી ઉતાવળ નહોતી એમ.
એટલે કે આ બે ત્રણ લેવાની જ છે, એટલે તને ફોટા મોકલે, એમાંથી પાસ કરી એમ.
તો હું કામ જવું છે?
તારે ત્યાં પાછું બ્રેસલેટ હોય કે ન હોય મને નથી ખબર આવે.
તો રેવા દે. અચ્છા, આની ન્યા એમ નહીં તો તું આવતા જતા ઓલું કરી આવીશ તોય હાલશે, મારે કાંઈ ઉતાવળ નથી.
મન તો ફ્રી એકદમ. ખોટું હું કામ હેઠળ?
ના પાડું.
હા, તો ખોટો હું કામ ટાઈમ બગાડવા જાઓ છો વગર કામનું? ના પાડ દે પ્રિયાને.
હું કહી દઉં.
મારે કાંઈ ઉતાવળ નથી. તું આ લોકો તો હારે જાતી હોય કયક.
આ એ લોકોની આ એનો સ્ટોક આવશે ને એટલે બોલાવશે.
હા, તો પત્તા લઈ લેજે ને મારું.
એટલે કે અને હિરણભાઈ કે આપણે ફોટા મોકલશું મુંબઈ, એને ગમશે પાસ કરીને
હા, ચાલે.
હા, તો ચાલશે, મને કાંઈ વાંધો નથી.
આપણે
મારે કાંઈ એવું અર્જન્ટ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, અત્યારે જ જોઈશ એમ.
એ હોલસેલ નું કરતા હોય ને એટલે સારું પડે ને.
ના બાપા, પ્લાન કેન્સલ હો.
અત્યારે આ દુકાન છે.
વાંધો નહીં. હા, શું જોજે હોય.
અંદર આવી જાય.
તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 7 અને 7 વાગે હજુ આટલું સનલાઇટ છે અને જો મસ્ત મજાનો સન આવી ગયો છે અને અમે લોકો પહોંચી ગયા છીએ રાજકોટ. અને રાજકોટની અંદર હું 13મા માળેથી વિડીયો શૂટ કરું છું અને રાજકોટનો કાંઈક આવો નજારો આવે છે અને હવાનો બી અવાજ આવતો હશે કારણ કે બહુ પવન છે. તો આ જુઓ.